મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરાળી વાનગી બનાવીશું. ફરાળી ઉત્તપમ બનાવવાનું છે મિત્રો. સ્વાદમાં એટલો મસ્ત લાગે છે અને એકના એક ખાઈને કંટાળ્યા હોય તો આ નાસ્તો મસ્ત લાગે છે. હું તમને બતાવું કેટલું મસ્ત દેખાય છે અને જીરો ઓઇલમાં બનશે, બિલકુલ તેલની આમાં જરૂર નહીં પડે. બનાવતા પણ વાર નથી થતી. તો સામગ્રી જોઈ લઈએ. મેં 200 ગ્રામ મોરૈયો લીધો છે અને 50 ગ્રામ સાબુદાણા લીધા છે. હવે એક મિક્સરનો જાર લઈશું અને બંને વસ્તુ એમાં દળી લઈશું. કરકરું આપણે દળવાનું છે મિત્રો, બસ આટલું કરકરું રાખવાનું છે. હવે એક બાઉલ લઈશું અને એમાં આ લોટ નાખી દઈશું. 2 કાચા બટાકા લઈશું અને એને સીણીથી સીણી અને એમાં નાખીશું. બટાકાની સીણ તૈયાર કરી લીધી છે મેં. હવે બાઉલમાં નાખી દઈશું. એમાં હવે આપણે સિંગદાણાનો ભૂકો નાખવાનો છે મિત્રો. તમારે શેકીને લેવા હોય તો પણ લઈ શકો અને કાચા સિંગદાણા લો તો પણ ચાલશે. તલ 2 ટેબલ સ્પૂન નાખ્યા, અડધા નાખ્યા છે, અડધા આપણે જ્યારે બનાવીશું ઉત્તપમ ત્યારે નાખીશું. દહીં 2 ટેબલ સ્પૂન લીધું, 1 ટામેટાના ટુકડા લીધા છે, થોડી કોથમરી નાખીશું, 1 ટેબલ સ્પૂન ખોડ નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ 1 ટેબલ સ્પૂન લીધી છે. શેકેલા જીરાનો પાવડર 1 ટીસ્પૂન લીધો છે અને મીઠા લીમડાના પાન થોડા સમારીને લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે ખીરું તૈયાર કરી લઈશું મિત્રો. આપણે ઉત્તપમ બનાવીએ એ રીતે ખીરું તૈયાર કરીશું. પાણી થોડું થોડું નાખી મિક્સ કરી અને મસ્ત ખીરું તૈયાર કરીશું. 1 કપ પાણીમાંથી થોડું 2 ચમચી પાણી વધ્યું છે. હવે આને ઢાંકીને 20 મિનિટ આપણે રેસ્ટ આપીશું. થોડો એને પલળવા દઈશું તો આપણા ઉત્તપમ બહુ મસ્ત બનશે. 20 મિનિટ પછી જોઈ લઈએ, હલાવી અને બધું મિક્સ બરાબર કરી લઈશું. આ ઉત્તપમ એટલા મસ્ત સ્વાદમાં લાગે છે મિત્રો. જો તમને મારો વિડીયો ગમે તો તમે જરૂરથી બનાવજો. નોનસ્ટિક મૂકી અને 1 ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે થોડા તલ આપણે સ્પ્રિંકલ કરીશું. જે આપણે વધારીને રાખ્યા હતા એ તલ આમાં નાખીશું. હવે ખીરું નાખી અને મસ્ત આપણે એક ઉત્તપમ ઉતારીશું. મસ્ત રોટલીની જેમ ગોળ બનાવી દેવાના ખીરું નાખીને અને એને ઉપર પણ તલ આપણે નાખીશું.
તલ નાખવાથી એનો સ્વાદ બહુ મસ્ત લાગશે અને બનાવતા પણ વાર નહીં થાય મિત્રો. હવે આપણે ઉત્તપમને ફેરવી લઈશું. ધીમા તાપે આપણે એને ચડવી લઈશું. દેખાવથી જ આપણને ખાવાનું મન થઈ જાય એવા મસ્ત બને છે. બધું એકના એક ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે બનાવીને પણ તમે ખાઈ શકો છો. હું તમને બતાવું કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે મિત્રો. તો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. એકદમ સોફ્ટ, મોટા નાના બધા જ ખાઈ શકશે. મેં ટમેટાની ચટણી સાથે સર્વ કર્યા છે. તમે કોથમીરની ચટણી પણ બનાવી શકો, ચાની સાથે ખાવા હોય તો પણ ખાઈ શકો છો. એટલા મસ્ત લાગે છે મિત્રો. મારા વિડીયોને આગળ શેર કરજો. જય મા હિંગલાજ.